દેખાડ હાલ. ઓવરલોડ છે ને, દેખાડ. ગાડી કાંટે ચડાવી, ઓવરલોડ નહીં હોય ને તો ફાસ્ટેગના પૈસા નહીં ને તું.
એમ કોણ કે તમારે?
તો ખોટો તું અમારો ટાઈમ બગાડે છે.
આ 45 દેખાડે, આ રીતે નો કાઢી શકું ભાઈ.
આ 45 તને દેખાડે ને, હાલ કાંટે ગાડી ચડાવું. ઓવરલોડ નહીં હોય, ઓવરલોડ ન હોય, મારી વાત સાંભળ, તો તું એમને એમ જવા દઈશ ને? આ મારો અત્યારે તું ટાઈમ બગાડે છે.
ટાઈમ
કંપનીની ગાડી છે, તું મારો ટાઈમ બગાડે છે.
તારે બોલવાનું હોય તો બોલ, પછી હું
હાલ તું હાલ કાંટે ચડાવી. હવે આ તારું 45 ટન દેખાડ્યું ને. હાલ હું તને ના ના.
તો તારે અંડરલોડ છે, તારું કહેવાનું અંડરલોડ છે, વિડીયો દેખાવ કહું.
ના, વિડીયો ઉતારી હવે કાંટે ચડાવું, કાંટે વિડીયો ઉતારું.
થવા જોઈએ. નજીક કર, નજીક કર.
હા હા.
ભાઈ, તારી ગાડી અંડરલોડ છે, અહીંયા ઓવરલોડ દેખાય, કાંટે ચડાવી લે, અંડરલોડ હોય તો જવા દે.
જવા દે નહીં, ફાસ્ટેગના પૈસા નહીં દઉં.
પૈસા કોણ દે?
તો તારા સાહેબને બોલાય અહીંયા, તારા સાહેબને અહીંયા બોલાય. હું ફાસ્ટેગના પૈસા નો કાપતો આમાં.
એવું હે?
હા.
વિડીયો બંધ કરી નાખ.
વિડીયો બંધ નહીં થાય, તારા સાહેબને બોલાય. ઓવરલોડ નથી ગાડી, ઓવરલોડ થાય છે તો ડબલ પૈસા હું દઈશ. બાકી તું મારો જે ટાઈમ બગાડે છે અત્યારે, આમાં મિનિટ દેખાડે, એક રૂપિયો નહીં દઉં.
એવું રીતે તમારે અંડરલોડ કહેવાનું છે તો ભાઈ, તમારે કાંટા કરાવીને જવા દે.
ના. નહીં, કાંટો નહીં કરાવું. મારો તું ટાઈમ બગાડે છે અત્યારે.
હું નથી બગાડતો.
તમારામાં પ્રોબ્લેમ છે.
તમે ટાઈમ બગાડો.
રોજનું થયું. અંદર લોડ છે, બરોબર? હું બેરિયર હાથે ખોલીને જવા દઈશ ગાડી, તને કહી દઉં છું. મારે કંપનીનો માલ ભરેલો, ટાઈમ બગાડો હું નવરો નથી. સાહેબને બોલાવ હોય તો બોલાય અહીંયા.
सर, लाइन नंबर 4 पे आ जाइए, थोड़ा सा वीडियो उतार रहे हैं।
ખોટે ખોટા તમે બધાને હેરાન કરો છો.
કાઢો કાઢો ભાઈ, વાંધો નહીં.
આ જોવો, કેટલું વજન થયો, 42,900. હવે તમારા ભાઈ શું કહેતા હતા કે ઓવરલોડ છે? કેટલું ઓવરલોડ છે?
એક ટન વજન ઓછો છે.
એક ટન વજન ઓછો છે ને ભાઈ?
એક ટન વજન ઓછો છે. એ આ ટોલ
એમ નહીં, આ કોની પ્રોબ્લેમ છે?
ટોલ નાકાની.
ટોલ નાકાની પ્રોબ્લેમ છે. આમાં હવે હું જે તમારી હારે વાત કરતો હતો એમાં મારું કઈ ખોટું છે? બરોબર. આ અમારે જો ખાલી ખોટી 15-20 મિનિટ બગાડી છે. સાહેબ હારે અડધી કલાક લપ કરી, તો મારો આ કલાકનો ટાઈમ બગડ્યો ને.
થાય છે.
આ ડેલીનું થયું, આ ગાડીવાળાને હેરાન કરવાનું.